પોરબંદર લોકસભાના સાંસદ સભ્યના ઉમેદવાર તરીકે ભાજપમાંથી મનસુખ માંડવિયાનું નામ જાહેર કરાતા ભાજપ કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી વધામણા કરાયા હતા. ઉપલેટામાં ભાજપ કાર્યકર્તાઓ દ્વારા પોરબંદર બેઠકના ઉમેદવારની ખુશીમાં આતશબાજી કરાઈ હતી. પોરબંદર લોકસભાના સાંસદ સભ્યના ઉમેદવાર તરીકે ભાજપમાંથી મનસુખ માંડવિયાનું નામ જાહેર કરાતા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી. ઉપલેટા પંથકના ભાજપના કાર્યકર્તાઓ તેમજ યુવા આગેવાનો દ્વારા ભાજપના નિર્ણયને આવકારી વધામણા કરાયા હતા. ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોકમાં ભાજપ આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી વધામણા કરાયા હતા. જો કે કેન્દ્રના આરોગ્ય મંત્રીને પોરબંદર મત વિસ્તારના સાંસદ સભ્યના તરીકે પસંદગી કરતા ઉમંગ પણ જોવા મળ્યો હતો.
સીટના જે આજે ઉમેદવારો જાહેર થયા એમાં આપણે કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને પોરબંદર સીટ ઉપર આવ્યો પસંદગી થઈ છે, એ બદલ અત્યારે ટોટલ ભારતીય જનતા પાર્ટી કાર્યક્રમમાં આનંદની હેલી છે, કારણ કે આપણા સદનસીબ છે કે આવા સારા કેબિનેટ મંત્રી શ્રી આપણા પ્રતિનિધિ તરીકે આવ્યા છે. એને અમે જે પાર્ટીનો લક્ષ્યાંક છે 5,51,000 લીડનો, અમે 5,51,000 લીડ પોરબંદર વિસ્તારમાંથી આપી જંગી બહુમતી વિજય બનાવશું એની અમે ખાતરી આપી છે.
વિપુલ ધામેચા, RN news, Upleta.